હું NIZAM JETHWA, દર્પણ પરમાર અને તો અમુક જે બાબતો કે મારા માંગરોળમાં શું ઘટી રહ્યું છે કે લોકો આવા અનમોલ દિવસની અવગણના કરી રહ્યા છે.
જસવંત ગોસ્વામી.
શું તમારો મત એ તમારા અને તમારા પ્રદેશ અને દેશના ભવિષ્ય માટે કિંમતી રત્નથી પણ વિશેષ છે. Hello guys, welcome back to my new vlog. મિત્રો, આજના વ્લોગમાં આપ સૌનું સ્વાગત કરું છું. આશા રાખું છું આ રીતે જ તમે મને પ્રેમ કરતા રહેશો, ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઈક કરશો અને શેર કરશો. સમગ્ર ગુજરાતમાં લોકો મતદાન કરી રહ્યા છે ત્યારે આજે માંગરોળ મુસ્લિમ સમાજ દ્વારા બંધનું એલાન કરવામાં આવ્યું હતું અને સમગ્ર સમાજ દ્વારા પણ એક બંધનું એલાન કરવામાં આવ્યું હતું અને લોકો કોઈ પણ રહી ન જાય અને તમામ લોકો વોટ કરે આવી એક અપીલ કરવામાં આવેલી હતી. અને આજ જે આ લોકશાહીનો પર્વ છે એ લોકો માંગરોળના લોકો કેવી રીતે મનાવી રહ્યા છે, ચાલો તો આપણે દરેક જગ્યાએ જોઈએ અને હું તમને બતાવું. તો મિત્રો, શરૂઆત કરું આજે મારા વિસ્તારમાંથી કે જે કોઈ પણ વોટ કરવામાં બાકી હોય એ તમામ લોકોને આપણે નીકાળવાના છે. સરફરાજ, વોટ થઈ ગયું ભાઈ? હે? તો હવે ઉભવાનો કોઈ સમય નથી, ચાલો વયા જાઓ અને આજુબાજુમાં જે કોઈ પણ હોય એ તમામને નીકાળો અને તમામ બધાય વોટ કરે. 18 વર્ષથી ઉપરનું કોઈ બાકી ના રહેવું જોઈએ. બાપુ, ઇમરાન, સલીમ, વોટ થઈ ગયો ભાઈ? તો યાર વેલા નીકળો. ચાલો બાપુ, થઈ ગયો ને કમ્પ્લીટ? આજુબાજુ વાળાને નીકાળવાની જવાબદારી તમારી છે હો ભાઈ. આપણે કોઈ એ વિસ્તાર ના રહી જાય, ગામ આખું આવતું હોય ને વિસ્તાર ના રહી જાય એ વસ્તુ યોગ્ય ના કહેવાય ને. જો આ બચ્ચા પણ છે ને લોકશાહીના પર્વની મજા લે છે. જુઓ, આ ભારતનું ભવિષ્ય છે, આપણા ભારતનું ભવિષ્ય છે આ બધા. અને આ જે આખી ટીમ છે ને એ ઘરે ઘરે જઈને લોકોને નીકાળે છે કે ભાઈ આજનો દિવસ ચૂકવાનો છે નહીં. ચાલો તો હું તમને બીજા વિસ્તારમાં લઈ જાઉં. ભારત દેશ વિશ્વનો સૌથી મોટો લોકતાંત્રિક દેશ છે અને ભારત દેશ પાસે વિશ્વનું સૌથી શ્રેષ્ઠ બંધારણ છે. તે બાબત ગર્વ પ્રાપ્ત કરવા જેવી છે. આપણા બંધારણ અને લોકતંત્રએ ભારતીય નાગરિકોને કાયદાકીય બાબતો દ્વારા અમલવારી કરવા માટેના સૂચનો આપ્યા છે. તે સૂચનો દરેક નાગરિકોને આઝાદી બક્ષે છે, જેનાથી દેશ, બંધારણ અને નાગરિકોની ગરિમા જળવાઈ રહેલી છે. અને આ ગરિમા જાળવવા માટે બંધારણે આપણને પોતાના મનનો માનીતો ઉમેદવાર ચૂંટવા માટેનો પણ અધિકાર આપેલો છે. તે છે 18 વર્ષ અથવા તેની ઉપરના વ્યક્તિને મતદાન કરવાનો અધિકાર. અને મિત્રો, આજે એ જ દિવસ છે, એટલે કે તારીખ 7/5/2024 મંગળવાર, ભારતીય લોકસભાના ઉમેદવાર ચૂંટવા માટેના મતદાનનો દિવસ.
આજે તમને બતાવું માંગરોળના વિવિધ પોલિંગ બૂથો અને વિસ્તારો કે જે આ લોકશાહીના પર્વને વધાવી લેવા માટે કેટલી હદે ઉત્સાહિત છે. તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે 11 અને 11 વાગ્યે હું છું કે માંગરોળના એક બૂથે અને જ્યાં અત્યારે શાંતિપૂર્વક વોટિંગ થઈ રહ્યું છે. ચાલો હું તમને બતાવું. જુઓ, દરેક વિસ્તારોમાં પણ લોકોની કાપલીઓ અને નામ તેમજ ભાગ નંબર આસાનીથી મળી રહે તે માટે ટેબલોની વ્યવસ્થા કરવામાં આવી છે. આટલી ગરમીનો માહોલ હોવા છતાં અને મતદારોને અવ્યવસ્થા ન સર્જાય અને લોકોને રાહત મળી રહે તે માટે વિવિધ પોલિંગ સંસ્થાઓ એ મંડપ, ટેબલ અને પાણીની વ્યવસ્થાઓ કરી આપેલ હતી, જેથી મતદારો સહેલાઈથી મતદાન કરી શકે. એવું હતું. અચ્છા. ખૂબ જ થાયકા આખા માંગરોળનો ફ્યુટેજ કવર કરીને. હજી પારે ફ્યુટેજ કવર કરવાના છે, પરંતુ થયું લાવો ચાલો ચંદુ કાકાની કુલ્ફી ખાતો જાઉં. હું જ્યારે નાનો હતો ને ત્યારે હું તમને બતાવી દઉં. અત્યારે તો અહીંયા રોડ બની ગયો, બાકી પહેલા ઓલા પથરાના કાળા કલરના ચોસલા આવતા હતા. ચોસલા જો હજુ છે અહીંયા, અહીંયા એની નિશાની પડી છે. આ ચોસલા આવતા હતા. એ ચોસલાની અંદરથી અમે અહીંયા અમારે આગળ એક ગુલિસ્તાન પ્રાઇમરી સ્કૂલ છે, જ્યાં હું બાળપણમાં ભણવા જતો હતો. 1 થી 7 ધોરણ હું ત્યાં ભણ્યો. પરંતુ
હા, દર્પણ પરમાર આપણું નામ છે અને નિઝામભાઈ અમારા મિત્ર છે, જેઓ જીમમાં સરસ મજાના વિડીયો ઉતારી અને લોકો અને યુવાઓને પ્રેરિત કરતા હતા.
જો ભાઈ, હું NIZAM JETHWA, દર્પણ પરમાર અને તો અમુક જે બાબતો છે ને એમાં ક્યારેય ભરમાવવું જ નહીં.
ગોસ્વામી.
તમને મજા આવે એમ જીવો, એક થઈને નેક થઈને વોટ કરીએ એવા કે શું?
સરસ મજાનો વોટ કરી લીધો છે. આપણી લોકતંત્રની તાકાત છે એ આપણે નિભાવી લીધી.
હા, અને લોકશાહીનો પર્વની ઉજવણી અમે તો ધામધૂમથી કરીએ છીએ. પરંતુ મને એક બાબત આંખમાં કણાની જેમ ખૂંચવા લાગી કે ભારતીય ચૂંટણી પંચ દ્વારા આટલા સમય અગાઉથી મતદાન માટેની સ્ટેશનરી પ્રિન્ટ થયેલ હોવા છતાંય મુખ્ય શહેરી વિસ્તારોમાં અને અંતરિયાળ વિસ્તારોમાં કાપલીઓ પહોંચી શકી ન હતી. તો સવાલ એ છે કે આ કર્મચારીઓ દ્વારા લોકોને મતોથી વંચિત રાખવા હતા કે અન્ય પક્ષો સાથે મિલીભગત હતી, તે ચિંતન અને મનનનો વિષય બની જાય છે. અહીં તમને પુરાવા રૂપે એક અખબારની પ્રેસ not પણ રજૂ કરું છું. મતદાન જાગૃતિ માટે લોકોને મત કરવાના આહવાન માટે વિવિધ કાર્યક્રમો, સોશિયલ મીડિયામાં પ્રચાર, અખબારોમાં પ્રચાર, ફોન કોલ્સ દ્વારા ઓડિયો પ્રચાર, ટીવી ચેનલોના ધરખમ વિડીયો પ્રચાર પછી પણ મત આપવામાં પબ્લિકને કેમ રુચિ નથી રહી? પંચાયત હોય કે નગરપાલિકા, વિધાનસભા હોય કે લોકસભા, તમારો મત એ તમારા અને તમારા પ્રદેશ અને દેશના ભવિષ્ય માટે કિંમતી રત્નથી પણ વિશેષ છે.
પરંતુ આપણે એ બાબતને ધ્યાને લીધા વિના જ બિંદાસ કહી દઈએ છીએ કે મારા મતથી શું ફેર પડવાનો છે અને મને તો કોઈ કંઈ આપી નથી જવાનું. પણ આ બાબત જ આજની મતદાનની ટકાવારી માટે સૌથી ચિંતાનો વિષય બની છે. આજે માંગરોળનું મતદાન પૂર્ણ થતા ટકાવારી સામે આવી તે જોઈને હું ઘણો દુઃખી થયો કે મારા માંગરોળમાં શું ઘટી રહ્યું છે કે લોકો આવા અનમોલ દિવસની અવગણના કરી રહ્યા છે. શું અવિશ્વાસ સર્જાઈ રહ્યો છે લોકો સાથે કે મત આપવા માટેના કિંમતી દિવસે જુનાગઢની માત્ર 58.87%? બહુ જ ગહન ચિંતન કરાવે તેવો વિષય છે મિત્રો. ચાલો, દેર આયે પર દુરુસ્ત આયેના સૂત્રને સાર્થક કરી અને આજના વિડીયો થકી નિર્ધાર કરીએ કે હું પોતે અને મારા પરિવારના દરેક પુખ્ત વયના લોકોને જરૂર મતદાન કરાવીશ. મારા સમગ્ર વિસ્તારમાં દરેક ચૂંટણીઓ પ્રત્યે જનજાગૃતિ ફેલાવીશ અને લોકોને મત આપવા માટે પ્રેરિત કરીશ. અને જો કોઈને ચૂંટણીલક્ષી ડોક્યુમેન્ટ બનાવવામાં કે પ્રાપ્ત કરવામાં કોઈ પણ અવગડતા પડી તો હું તેને પૂરા કરી આપવામાં મદદરૂપ બનીશ. ચલો, નવા નિર્ધાર સાથે આવનારી નગરપાલિકાની ચૂંટણીને વધાવવા માટે તૈયાર થઈએ. ત્યાં સુધી ફરી મળીશું એક નવા વિડીયો સાથે.
મિત્રો, આખું માંગરોળ બંધ હતું અને અત્યારે વાગે છે 4:30. હવે હું જઈ આવું વોટિંગ કરવા, વોટિંગ કરીને આવી જાઉં પછી ઘણી બધી વાતો કરવી છે અને ઘણી બધી બાબતોની ડિસ્કસ કરવી છે. તો પહેલાં વોટ કરી આવું, વોટ કરી અને પછી આપણે ડિસ્કસ કરીએ.